મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ગુરુવાર, ફાગણ વદ છઠ, રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન અને ય. આજે મેષ રાશિ, મકર રાશિ, કુંભ રાશિ અને વૃશ્ચિક રાશિ. મેષ અને વૃશ્ચિક રાશિએ લાલ વસ્તુ કલરમાં ખાસ પાસ રાખવી. લાલ કલરની વસ્તુ પોતાની પાસે કાયમ રાખવી. મકર અને કુંભના માણસોએ કાળી વસ્તુ પાસે રાખવી. કાળો કલર પસંદ કરવો જે એના હિતમાં છે. જ્યારે તમે શ્યામને ભજજો, મકર અને કુંભના માણસો શ્યામને ભજજો તો તમારો ઉદ્ધાર થઈ જશે. અને મેષ અને વૃશ્ચિક રાશિવાળાએ શિવનું ભજન કરવું એમના માટે લાભદાયી રહેશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. જય ગુરુદેવ, જય નાથ.